કે હળપતિ ના હોય કોઈ દી દુબળો અને ખેડૂત ના હોય કોઈ દી રાખ, સમજ્યા વગરની ખેતી કરાયમાં વિજ્ઞાનનો શું વાંક. નમસ્કાર મિત્રો, હું અજીતસિંહ ગોહિલ માતૃભૂમિ ચેનલની અંદર આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ખરેખર વિજ્ઞાન અને પ્રકૃતિ બંનેને સમજવાનો આજે આપણે પ્રયાસ કરવાનો છે. જૈવિક નિયંત્રકો કયા કયા હોઈ શકે? જે કાંઈ આપણો એક વહેમ છે કે આ જંતુનાશક દવાઓ છંટકાવ કરીને આપણે જીવાતોનો કંટ્રોલ કરી શકીએ, પરંતુ હકીકતની અંદર આપણે આપણે કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા જે સંકલિત જીવાત નિયંત્રણ પદ્ધતિઓ જે કાંઈ આપી છે, જેને ઇંગ્લિશની અંદર આઈપીએમ એટલે કે ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. જો આ સંકલિત જીવાત નિયંત્રણનો આપણે ઉપયોગ કરશું તો આપણા લગભગ સાઠ ટકા સુધી આપણે જીવાતને આરામથી કંટ્રોલ કરી શકશું મિત્રો, જીવાતનો ઉપદ્રવ ઓછો કરી શકશું. તો આ કઈ કઈ મેથડ છે? તો કે સંકલિત જીવાત નિયંત્રણની જે કઈ પદ્ધતિઓ છે, જેની અંદર કલ્ચરલ મેથડ આવે છે, ફિઝિકલ મેથડ આવે છે, મિકેનિકલ મેથડ આવે છે, જૈવિક નિયંત્રક એટલે કે બાયોલોજિકલ મેથડ આવે છે, લીગલ મેથડ આવે છે અને છેલ્લે કેમિકલ પદ્ધતિ દ્વારા જે કંટ્રોલ થાય એ મેથડ આવે છે. આવી અલગ અલગ પ્રકારની મેથડ છે, જેની અંદર જે આપણે જોઈએ એ એ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે જીવાતનો કંટ્રોલ આરામથી કરી શકીએ છીએ. જેની અંદર ખાસ કરી અને મિત્રો આપણે આજે જૈવિક નિયંત્રકો એટલે કે જૈવિક નિયંત્રણ જે પદ્ધતિ દ્વારા થાય છે અને આનંદ કૃષિ યુનિવર્સિટીની અંદર બાયોલોજિકલ ડિપાર્ટમેન્ટ છે, જેમના દ્વારા ખાસું બધું સંશોધન થઈ રહ્યું છે. આપણે જોઈએ કે જૈવિક નિયંત્રણ જે છે એ ખૂબ આપણા ખેતી પાકની અંદર જે છે મહત્વનો રોલ ભજવતો હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે જૈવિક નિયંત્રણ એટલે શું કહી શકાય? તો જૈવિક નિયંત્રણ એટલે કોઈ પણ ખેતી પાકની અંદર કોઈ પણ નુકસાનકારક જે કીટક છે એના નિયંત્રણ માટે અથવા તો એની ઉપર કાબુ મેળવવા માટે જ્યારે અન્ય સજીવોનો ઉપયોગ કરવામાં આવે છે અને જેને એક પ્રકારનો કંટ્રોલ કરવામાં આવે છે, નિયંત્રણ કરવામાં આવે છે, આવા નિયંત્રણને જૈવિક નિયંત્રણ એટલે કે Biological control કહેવામાં આવે છે. મિત્રો, ખરેખર વેદો અને ઉપનિષદોમાં પણ કીધું છે કે જીવો જીવસ્ય ભોજનમ, એક જીવ જે છે બીજા જીવોનું ભોજન કરે છે અને કુદરતી રીતે આપણા ખેતી પાકની અંદર જે છે એક જૈવિક વિવિધતા ઉત્પન્ન થાય, તો આ જૈવિક વિવિધતા જે છે એને આપણે જૈવિક નિયંત્રણ કહેવામાં આવે છે. મિત્રો, ખાસ કરીને આપણે જોઈએ કે આ ઉપયોગી જે સજીવો જે છે, ઉપયોગી સજીવો મેં ચાર પ્રકારના હોય છે, જેની અંદર પરજીવી કીટકો અને પરભક્ષી કીટકો, પરભક્ષી પ્રાણીઓ અને અન્ય જે કાંઈ રોગકારકો છે, જીવાણુ નાશકો છે અને ફૂગકારકો છે. આવી રીતે જુદા જુદા જૈવિક નિયંત્રકોનો ઉપયોગ કરી અને આપણે આપણા પાકની અંદર જીવાતનો ઉપર કંટ્રોલ કરી શકીએ. તો મિત્રો, આવું જે જૈવિક નિયંત્રણ જે છે મુખ્યત્વે બે રીતે થઈ શકતું હોય છે. એક તો કુદરતી રીતે થતું જે જૈવિક નિયંત્રણ આવે છે એ એને આપણે નેચરલ Biological control કહેવામાં આવે છે, અને બીજું કે માનવી દ્વારા પ્રયોગશાળાની અંદર ઉત્પન્ન થયેલું જે કાંઈ વ્યવહારુ મનુષ્ય દ્વારા તૈયાર થયેલું જે કાંઈ જૈવિક નિયંત્રણ જે છે એને એપ્લાઇડ Biological control કહેવામાં આવતું હોય છે. મિત્રો, તો આ બંને પ્રકારના જે કંઈ કુદરતી નિયંત્રણો જે છે જુદા જુદા પ્રકારના કયા કયા પ્રકારના હોઈ શકે એ આપણે જોઈએ. નિયંત્રણ થાય છે એની અંદર જોઈએ પરજીવી કીટકો. પરજીવી કીટકો દ્વારા જે કાંઈ નિયંત્રણ થાય છે જેની અંદર ટ્રાઇકો ટ્રાઇકોગ્રામા ભમરી જે છે એને ખાસ કરી અને આપણે પ્રયોગશાળાઓમાં ઉછેરી, ધારો કે આણંદ કૃષિ યુનિવર્સિટીની અંદર ખૂબ સરસ મજાની Biological control biological laboratory આવેલી છે, એની અંદર ઉછેરી અને જે તે પાકની અંદર છોડવામાં આવતા હોય છે, એના ટ્રાઇકો કાર્ડ બનાવવામાં આવે છે. તો આવી ટ્રાઇકોગ્રામા ભમરી જે છે એ પરજીવી કીટક છે. એવી રીતે એપિસ ભમરી છે, એપ્રિકેનિયા લ્યુકા છે જે મિલીબગના કંટ્રોલ માટે કામ આવે, ટેકનિટ ભમરી છે, એન્કાર્સિયા જે છે. આવી રીતે ઘણા પ્રકારના પરજીવી કીટકો જે છે જે આપણા પાકની અંદર જે આપણે દુશ્મન કીટકો જે છે એમનો ખાત્મો બોલાવતા હોય છે. તો મિત્રો, આ ખૂબ મહત્વના પરજીવી કીટકો છે. ત્યાર પછી પરભક્ષી કીટકો જે છે આપણે અવારનવાર જોતા હોઈએ છીએ આપણા પાકની અંદર. જે પરભક્ષી કીટકો જે છે એની અંદર લેડી બર્ડ બીટલ, ધારો કે લાલ કલરનું ઢાલિયા જેવું આપણને દેખાતું હોય, જે આપણો મિત્ર કીટક છે, જે લેડી બર્ડ બીટલ છે, એને ઘણા બધા પ્રકાર આવતા હોય છે. એવા એવી રીતે ક્રાઇસોપરલા છે. આ ક્રાઇસોપરલા પણ એક લેબોરેટરીમાં ઉછેરવામાં આવે છે અને પછી પાકની અંદર છોડવામાં આવતું હોય છે. એવી મલાડા પોલેનોન્સિસ સિરફીડ માખી છે, ડાયફાઈ એફિડીવોરા, ક્રિપ્ટોલોમસ મોન્ટ્રીજેરા છે. આ બધા પરભક્ષી કીટકો જે છે જેને આપણા પાકની અંદર છોડી અને આપણા દુશ્મન કીટકોને કંટ્રોલ કરવા માટે ખૂબ જ ફાયદો કરે છે. એટલે જેના કારણે પેસ્ટ સપ્રેશન થાય છે, એટલે કે પેસ્ટનું ઘણી ખરી રીતે આપણે ઓછી કરી શકીએ છીએ. એવી જ રીતે આપણે જોઈએ કે પરભક્ષી પ્રાણીઓ પણ આવતા હોય છે જે આપણા વાતાવરણની અંદર વર્ષો પહેલાં જ્યારે આપણે જંતુનાશક દવાઓ કે રાસાયણિક ખાતરો નહોતા વાપરતા, જ્યારે આપણે જંતુનાશકોનો ત્યારે પુષ્કળ પ્રમાણમાં આવું જૈવિક વિવિધતા હતી, પણ હવે ધીમે ધીમે કરી અને એટલી બધી આડઅસર થઈ છે જેને કારણે આપણે જૈવિક વિવિધતા નાશપ્રાય થઈ છે. તો આવા પરભક્ષી પ્રાણીઓ જોઈએ તો જેની અંદર કરોળિયો આવતો હોય, દેડકા જે છે, ખડમાકડી જેને મેન્ટેડ કહેવામાં આવે છે, વાણીઓ એટલે કે ડ્રેગન ફ્લાય કહેવામાં આવે છે, ભૂવો જે જમીનની અંદર એક જતો રહેતો હોય છે. ત્યાર પછી આવા બધા જ જુદા જુદા પ્રકારના દેડકો છે. આવી રીતે અલગ અલગ પ્રકારના જે છે એ પ્રાણીઓ જે છે જે આપણા અંદર કંટ્રોલ કરવામાં કામ કરતા હોય છે. તો આવી રીતે પરભક્ષી પ્રાણીઓ છે. ત્યાર પછી જુદા જુદા રીતે કે વૈજ્ઞાનિકોએ પદ્ધતિ વિકસાવે એની એની અંદર જે છે વિષાણુ યોગ્ય છે, રોગકારકો છે અને ફૂગ ફૂગકારકો છે, આમના દ્વારા પણ કંટ્રોલ કરવા માટે ખૂબ કે જેના દ્વારા કોઈ એની ઝેરી અસર નથી થતી, વાતાવરણની અંદર કોઈ અસર નથી થતી કે જે તે પાકમાં કોઈ ઝેરી અસર નથી થતી, એવા રોગકારકો જોઈએ કે બીટી એટલે કે બીટી બેસિલસ થુરંજિસિસ જેનો સ્પ્રે કરી અને આપણે ઘણા બધા જે છે ઈયળોનો કંટ્રોલ માટે ખૂબ ઉપયોગ થાય છે. ત્યાર પછી વિષાણુ માટે જોઈએ એનપીવી છે, એચએનપીવી છે, ન્યુક્લિયોપ્લોલિએડ્રોસિસ વાયરસ છે, ગ્રેન્યુલોસિસ વાયરસ છે. આવી રીતે ઘણા બધા જે છે વિષાણુનો ઉપયોગ કરી અને જે વિકસાવી અને જેનો જીવાતને કંટ્રોલ કરવા માટે ખૂબ તે ફૂગ ફૂગમાં પણ જેવી ફૂગ વિકસાવવામાં આવી છે જે મિત્ર ફૂગ હોય છે. જેવી રીતે આપણે જોઈએ મેટારિઝિયમ એનિસોપ્લી છે, યુરિલિયમ એનિસોપ્લી છે, નોમુરિયા ફૂગ છે, વર્ટિસિલિયમ લેકાની છે, લેકાની સિલિયમ લેકાની છે, ઈપીએમ એટલે કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ છે. આવી રીતે ઘણા બધા જે છે, ધારો કે બિવેરિયા બેઝિયાના જે છે એ ઈયળ માટે ખૂબ કંટ્રોલ કરે અને ઈયળને ફૂગ લગાડી અને એને કંટ્રોલ કરવાનું કામ કરે છે. એવી રીતે વર્ટિસિલિયમ લેકાની જે છે એ એક સરસ મજાની ફૂગ જે છે જે અને એવી રીતે કૃમિની અંદર ધારો કે નેમેટોડનો ઉપયોગ હોય તો એની અંદર એન્ટોમોપેથોજેનિક નેમેટોડ નામનું જે ઈપીએન આવે છે ફૂગ, એ યુઝ કરી અને એનો આપણે કંટ્રોલ કરી શકીએ. તો આવી રીતે કંટ્રોલ થતો હોય છે. તો આવી રીતે આપણે સૌ સાથે મળી અને આવા આપણા મિત્ર કીટકો જે છે એને સંવર્ધન કરીએ, એનું કન્ઝર્વેશન કરીએ. ખાસ કરી અને વર્ષો પહેલાં જે કાંઈ વડીલો હતા એનું કન્ઝર્વેશન કરતા હતા, તો આવા જૈવિક નિયંત્રકો જે કુદરતી જે છે, કુદરતી જૈવિક નિયંત્રકો પુષ્કળ પ્રમાણમાં હોય છે. તો આપણા પાકની અંદર આવા કુદરતી જૈવિક નિયંત્રકોનું જો કન્ઝર્વેશન કરવું હોય, એને બચાવવા હોય, તો આપણે મિક્સ પાક પદ્ધતિ અથવા તો મિશ્ર પાક પદ્ધતિ જે છે જો આપણે કરશું તો ખૂબ સારી રીતે એ એનું કન્ઝર્વેશન થશે, એનો વિકાસ થશે અને આપણા પાકની અંદર એ કુદરતી જે કાંઈ Biological control છે, નેચરલી બાયોલોજીકલ કંટ્રોલના જે કાંઈ વસ્તુઓ જે છે એ કુદરતી રીતે આપણને મળી રહે. તો આવી રીતે જે છે એ કુદરતી રીતે મળી રહેતું હોય છે. તો આના માટે ખરેખર તો મિશ્ર પાક પદ્ધતિ ન કરતા હોય તો આપણે આપણા પાકના એક શેઢે પાળે નાનો અમથો ક્યારો બનાવી, ફૂલ હોય, મકાઈ હોય, ચોળા હોય, કે જે મિત્ર કીટકોને ખૂબ ખાવા ગમતા હોય, યજમાન છોડ કહેવામાં આવે છે જેને, તો એ એની ઉપર વસે, જે એન્ટોમોફેસ પાર્ક તરીકે ઓળખવામાં આવે છે એન્ટોમોલોજીની ભાષાની અંદર. તો એન્ટોમોફેસ પાર્ક આપણે બનાવીએ તો આપણા મિત્ર કીટકો ત્યાં વસવાટ કરતા હોય અને જે કાંઈ આપણી જીવાતો એનો ખાત્મો બોલાવતો હોય. તો આવી રીતે આપણે જો કાંઈ સંકલિત જીવાત નિયંત્રણની અંદર જૈવિક નિયંત્રણ ખૂબ મહત્વનું છે. એ જો કરશું તો આપણે ઘણા ખરા અંશે ઓછી દવાથી, જંતુનાશક દવાના ઉપયોગ વગર ઘણી બધી જીવાતનો ઘણી બધી રીતે ઓછી કરી શકશું. જે મિત્રો, આવો સૌ સાથે મળી આપણે આપણા મિત્ર કીટકોને બચાવીએ, આવો સૌ સાથે મળી ઝેરમુક્ત ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતી કરીએ, આપણા પાકની અંદર મિશ્ર પાક પદ્ધતિ જે છે એને બનાવીએ, આવો સૌ સાથે મળી આપણી બાયોડાયવર્સિટીનું સંવર્ધન કરીએ, આવો સૌ સાથે મળી અને સમૃદ્ધ ખેડૂત બનાવીએ, સમૃદ્ધ દેશ બનાવીએ અને સમગ્ર રાષ્ટ્રને રોગમુક્ત બનાવીએ અને આવો સૌ સાથે મળી સમગ્ર દેશને દિવ્ય ભારત બનાવીએ. અસ્તુ, વંદે માતરમ. જય.